કહેવાય છે કે જ્ઞાની પુરુષ 1008 ગુણધારી હોય છે. આ કાળના જ્ઞાની પુરુષ દાદા ભગવાનના સંપર્કમાં આવેલા કેટલાક લોકોને એમના એ ગુણો જોવા મળ્યા. અમેરિકામાં દાદાશ્રીની સત્સંગ યાત્રા દરમિયાન ત્યાંના જુદા જુદા શહેરોમાં દાદાશ્રીના સત્સંગ યોજાતા હતા. 1987ની અમેરિકા યાત્રાની આ વાત છે. દાદાશ્રીને એક વખત પ્લેનથી અમેરિકામાં જ એક શહેરથી બીજા શહેરમાં જવાનું થયું. સાથે પૂજ્ય ડૉક્ટર નિરૂમા અને અમુક મહાત્માઓ પણ હતા. એ યાત્રા દરમિયાન વચ્ચે પિટ્સબર્ગ એરપોર્ટ પર લે ઓવરના કારણે 4 કલાક એરપોર્ટ પર જ રોકાવાનું થયું. ત્યારે દાદાશ્રીએ મહાત્માઓને કહ્યું કે આરામની કંઈક વ્યવસ્થા થઈ શકે તો જુઓ. 80 વર્ષની ઉંમરે દાદાશ્રી માટે લાંબા સમય સુધી ખુરશીમાં બેસવું જરા અઘરું હતું. મહાત્માઓએ એરપોર્ટ પર બધે જ ફરીને દાદાશ્રી માટે આરામની વ્યવસ્થા કરવાના પ્રયત્નો કર્યા, પણ વ્યવસ્થા થઈ ન શકી. એમની મૂંઝવણ જોઈ દાદાશ્રીએ સહજ ભાવે કહ્યું, અહીં નીચે ચાદર પાથરી દો, અમે અહીં જ સૂઈ જઈશું. મહાત્મા જરા અચકાયા, આજુબાજુ જોયું. એમને થયું કે એરપોર્ટ પર, અને તે પણ અમેરિકા જેવા એટિકેટવાળા દેશમાં.
તો થોડો ખચકાટ અનુભવતો હતા, હેઝિટેટ થતા હતા વસંતભાઈ. પાથરીએ દાદા કે છે, પણ પછી આજુબાજુ આમ જોઈને એમ કે હા, દાદા કહે છે તમે પાથરો. પછી દાદાએ લંબાવ્યું, જો કે છે આ આખા બ્રહ્માંડનો બેતાજ બાદશાહ લંબાવે છે અને કોઈની જીગર નથી કે આ બાદશાહની સામે આંગળી ચીંધે. એનું કારણ છે કે આને કોઈની સામે આંગળી ચીંધી નથી, એટલે કોઈ આની જોડે આની સામે આંગળી ચીંધી ના શકે, આંગળી ચીંધી ના શકે.
પણ દાદાશ્રી તો સહજ, સરળ, માન અપમાનથી પર. તેઓ તો ત્યાં જ ચાદર પર સૂઈ ગયા.
અને થાક લાગે તો એરપોર્ટ ઉપર સુઈ જવાનું.
હા, સુઈ જાઓ.
તારી કઈ નહીં, ખુશી લાગે. લોકો જોયા કરે, ચાલો કોણ દુનિયાનો રાજા હું તો છે. ભાઈ કોને છૂટી ગયેલો હોય, કોઈ મને જોઈ જશે, કોઈ મને જોઈ જશે એટલે તને કોણ શું જોવાનું? શું જોવાનું તારી પાસે? બે હાથ પગ વાળો તું જ છું નહીં છે, શું જોવાનું?
कभी ऐसा भी हो जाए, कभी ऐसा भी हो जाए, समय को पीछे मोड़ के हम उस वक्त को छू आए, जहां दादाजी के साथ कुछ लम्हे बिता पाए। कभी ऐसा भी हो जाए, कभी ऐसा भी हो जाए।